નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દિયોદર તાલુકાના ભેસાણા ગૌશાળા મુકામે લીલા ઘાસચારાનું વિતરણ કરાયું. દિયોદર મુકામે આવેલી મનોરોમા ગૌમાતા હોસ્પિટલ, રાધે કૃષ્ણ ગૌશાળા દિયોદર, પાંજરાપોળ ભેસાણા મુકામે આવેલી ગૌશાળા સાથે દિયોદર મુકામે આવેલી ગૌશાળાને વીણાબેન સ્નેહલભાઈ મહેતા પરિવાર દ્વારા ગાયો માટે પ્રસાદી સ્વરૂપે લીલી ઘાસનું વિતરણ કરાયું. 21,000થી પણ વધુ રૂપિયાનું સાથે જોડાયેલ વિહતરામ ગ્રુપના ભુવાજી અમરતભાઈ રાવળદેવ, પ્રદીપભાઈ શાહ, સુરેશભાઈ પ્રજાપતિ સાથે જેમનો સહયોગ હતો એવા વીણાબેન મહેતા સાથે ભેસાણા મુકામે શારદાબેન દ્વારા વીણાબેનનું ગૌમાતાની મૂર્તિ આપીને સન્માન કરેલો અને ભૂતકાળમાં જેમની પાસે શારદાબેનનું સિલાઈ કામ પણ વીણાબેન મહેતા પાસે શીખેલો, ત્યારે આજે એક ગુરુ તરીકે શારદાબેન દ્વારા ગુરુ પૂજન કરેલું. ખરેખર ગૌમાતા સાથે સાથે શ્વાન છે, પશુ પક્ષી પણ છે. ખૂબ જ સુંદર કામગીરી. ભેસાણાના અનુકૂળતાએ ચોક્કસથી મુલાકાત લેવા પણ વિનંતી પ્રદીપ શાહને કરવામાં આવ્યું. અહેવાલ શ્રી વિકે ડાભાણી, આરટીવી ન્યૂઝ.